તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનમાં રખડતા પશુઓ ઉપર એસિડ ફેંકવાની ઘટના બની. ત્યારે પશુઓ ઉપર એસિડ ફેંકવાની ઘટનાથી જીવદયા પ્રેમીઓ રોષે ભરાયા. ત્યારે પશુ પર એસિડ ફેંકતા લોકો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે પશુ ઉપર જ્વલનશીલ એસિડ નાખવાની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. ત્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા ઈજાગ્રસ્ત પશુઓને સારવાર આપવામાં આવી. ત્યારે પશુઓને ઈજા પહોંચાડવામાં આવતા સ્થાનિક લોકોમાં પણ હવે રોષ ફેલાઈ રહ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે સુરેન્દ્રનગરમાં થાનમાં રખડતા પશુઓ ઉપર એસિડ ફેંકવાની ઘટના બની રહી છે, જેમાં પશુઓ ઉપર એસિડ ફેંકવાની આ ઘટનાથી જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તો પશુ પર એસિડ ફેંકતા લોકો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે પશુ પર જ્વલનશીલ એસિડ નાખવાની આ ઘટનામાં વધારો થઈ રહ્યો છે. ત્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા આ ઈજાગ્રસ્ત પશુઓને સારવાર આપવામાં આવી હતી. ત્યારે પશુઓને ઈજા પહોંચાડવામાં આવતા સ્થાનિક લોકોમાં પણ હવે રોષ ફેલાઈ રહ્યો છે.